Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી. આપણે આવી ગયા છે આંગણવાડી અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધા? ચાલો, તો પ્રાર્થના બોલશું. તો ચાલો, બધા આંખું બંધ કરો. પ્રાર્થનામાં કોઈ આંખું ખોલતા નહીં હો. બધાની આંખું બંધ અને હાથ જોડેલા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. Very good. ચાલો, બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો, આજ છે સોમવાર, તો જો આપણે બનાવવાના છે પુલાવ, તો પુલાવની તૈયારી કરી નાખીએ. તો અહીંયા મસ્ત આપણે બધું શાકભાજી કટ કરી લીધું છે. ચાલો, તો તેલ આવી ગયું છે, તો બધું છે ને આપણે શાકભાજી એડ કરી દઈ. બાળકો માટે મસ્ત આપણે પુલાવ બનાવવાના છે, તો એની તૈયારી આપણે કરી લીધી છે. આ શાકભાજીની એની મસ્ત આપણે બધું શાકભાજી નાખી દીધું ને હવે એમાં નાખી દઈએ ટમેટા બાળકો માટે. ચાલો, જો મસ્ત આપણું શાકભાજી બધું અંદર નાખીને અને તેલમાં મિક્સ કરી દીધું છે. ચાલો, જો આ મસ્ત આપણું છે ને શાકભાજી બધું મિક્સ થઈ ગયું છે. ચાલો, હવે આમાં છે ને બધા મસાલા એડ કરશું. તો પેલા પેલા છે ને ધાણા જીરું પાવડર, પછી હલ્દી પાવડર, પછી એમાં લાલ મિર્ચ, પછી એમાં સ્વાદ અનુસાર આપણે નમક નાખીશું, જેટલું બાળકોને જોઈએ એટલું. પછી આ બધું મિક્સ આપણે કરી નાખશું. આ રીતના બધા મસાલા એડ કરી નાખવાના છે. આ મસાલા એડ થઈ જાય પછી એમાં છે ને થોડું પાણી એડ કરશું આપણે. આ રીતના પાણી એડ કરીને અને મસાલા સાતળવાના તેલમાં આ રીતના. ચાલો, આપણા મસાલા સતળાઈ ગયા છે. થોડીક વાર રાખી દે, પછી અંદર જાજુ પાણી એડ કરશું એટલે મસાલો મસાલો બધો મિક્સ થઈ જાય.
ચાલો, જો આપણો મસાલો મસ્ત તેલ સાથે મિક્સ થઈ ગયો છે. હવે આમાં આપણે પાણી એડ કરી દેશું. ચાલો, મસ્ત પાણી એડ કરી દઈ જોઈએ એટલું. ચાલો, આપણે બાળકો પ્રમાણે પાણી એડ કર્યું છે. જેટલા બાળકો હોય એ પ્રમાણે રસોઈ બનાવવાની હોય તેટલું પાણી એડ કરી દેવાનું. પછી એમાં ચોખા ઓર દેવાના, ઊનું થઈ જાય ને ઉકળી જાય પછી એમાં ચોખા એડ કરી દેશું. ચાલો, મસ્ત આપણે પાણી ગરમ થાય ત્યાં સુધી રાખી દેશું ઢાંકીને. ચાલો, છે ને હવે ઢાંકી દેશું, જ્યાં સુધી ઉકળી જાય ત્યાં સુધી રહેવા દેશું. ત્યાં સુધી બાળકો શું પ્રવૃત્તિ કરશે ને આપણે જોઈ. ચાલો ચાલો, બધાય અદબ લ્યો. આપણે શેની થીમ હાલે છે? ખબર? આપણા શરીરના અંગોની. શેની? તો આપણે છે ને આપણે પૂછશું કે શરીરનું અંગ કોને કહેવાય, ખબર છે? તો એક એક અંગનું નામ બોલવાનું છે. ચાલો, રેડી? તો પેલા પેલા છે ને દેવલભાઈ. ચાલો દેવલભાઈ, બોલો જોઈએ, અહીં વચ્ચે આવી જાઓ. પેલા તમારું નામ બોલો.
મારું નામ દેવલ છે.
હા, તો તમે કયા અંગનું નામ બોલશો? બે અંગના નામ બોલવાના છે.
હાથ,
હા, વેરી ગુડ. બીજું શું આવે?
કાન.
Very good. ચાલો, તાલી પાડી દ્યો. દેવલને બે નામ યાદ રહ્યા છે. Very good. ચાલો પ્રતિકભાઈ, તમે બોલો છો, તમને કેટલું આવડી ગયું છે? તમારું નામ બોલો પેલા.
મારું નામ પ્રતીક છે. હું ત્રણ નામ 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 બોલીશ.
હું વેરી ગુડ, તો બોલો હાલો.
આંખ, આંખ,
આંખ, બીજું? હા, બીજું?
કાન,
વેરી ગુડ. બીજું? જેટલું તમને યાદ રહે ને આપણા શરીરનું અંગ આપણે શીખવાડ્યું હતું ને પરમદી.
નાક,
હા, પછી?
હાથ,
હા, પછી ઢીચણ, પછી પગ.
ટીચર, પગ,
વેરી ગુડ. પછી આંગળીયું ક્યાં?
આંગળીઓ, અંગૂઠો.
વેરી ગુડ, Very good. સરસ. ચાલો, તાલી પાડી દો એની. વેરી ગુડ. કેટલું બધું યાદ રહ્યું હે પ્રતિકભાઈ. ચાલો પ્રતિકભાઈ, બેસી જાઓ, આવી જાઓ. તમારું નામ બોલો અદબ પારી.
મારું નામ ધાર્મિક છે. હું મારું નામ બોલાવીશ.
શરીરના અંગના નામ બોલાવીશ, બોલાવો.
કાન,
હા, પછી?
આંખ,
વેરી ગુડ. પછી?
આંગળીઓ, અંગૂઠો, ટીચર,
પછી? વેરી ગુડ. પછી? વેરી ગુડ. પછી?
હાથ.
હાથ. ચાલો, બેસી જાવ. હવે કોણ આવશે? વિવેકભાઈ.
ઉવા,
પાડી દો બધાય. જો ધાર્મિકભાઈને બધાય અંગોના નામ યાદ રહ્યા છે. ચાલો બોલો જોઈને વિવેકભાઈ, તમારું નામ શું છે?
કાન.
પેલા તમારું નામ.
મારું નામ વિવેક છે. મેં કાન,
હા,
હાથ, પગ, અંગૂઠો,
વેરી ગુડ, વેરી ગુડ, વેરી ગુડ.
આટા.
હા, હાથ, પછી?
પછી ખંભો.
હા, પછી?
કમર.
કમર. Very good. બેસી જાઓ. વિવેકભાઈ મસ્ત બોલ્યા છે. ચાલો તાલી પાડી દ્યો. Very good. ના મેડમ હો. ચાલો આપણે જે બાળકો ભ- ભણાવી લીધું છે ને, જોઈ લે પેલા આપણે ભાત ઉકળ ઉકળી ગયા છે કે નહીં. ચાલો ભાત ઉકળવાની તૈયારી છે. આપણે ભાત ઓરવાના છે, તો પાણી ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે ભાતને સાફ સફાઈ કરી નાખીએ, પછી આપણે ઓરશું. ચાલો આપણે પાણી ઉકળી ગયું છે. ચાલો અંદર આપણે ભાત એડ કરી દેશું બધા પુલાવ બનાવવા માટે. ચાલો મસ્ત આપણે જો આમાં ભાતને ચોખા એડ કરી દીધા છે. હવે આને છે ને બે સીટી થાય ને ત્યાં સુધી કૂક થવા દઈશું, એટલે મસ્ત આપણે ઢાંકણ ઢાંકી દઈ અને મસ્ત આપણે કૂક થવા દઈએ ત્યાં સુધીમાં આપણે ભાત થાય ત્યાં સુધીમાં થોડીક બાળકોની પ્રવૃત્તિ કરાવી લઈએ. ચાલો તો બે સીટી થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ ભાત કૂક થઈ ગયા કે નહીં. તો આપણું મસ્ત પુલાવ રેડી થઈ ગયું છે. ચાલો તો હવે આ પુલાવ આપણું રેડી થઈ ગયું છે, તો ચાલો પુલાવ આપણે ઢાંકી દઈ એટલે બાળકોની આપણે હાજરી પૂરી લઈ. ચાલો ચાલો બધા હાજર પાડ્યો બાળકો, આપણે હાજરી પૂરવાની છે. ચાલો બધા રેડી છો?
હા.
ચાલો તો તમે હાજરી આપણે પૂરશું, બરાબર છે? ચાલો ભાર્ગવભાઈ,
જય ભારત.
ધાર્મિકભાઈ,
જય ભારત.
સચિનભાઈ,
જય ભારત.
દેવરાજભાઈ, મનોજ મનોજભાઈ પરચોંડિયા.
જય ભારત.
ચાલો હવે છોકરાઓની હાજરી પુરાઈ ગઈ છે, હવે છોકરીઓની હાજરી પૂરવાની છે, બરોબર છે? ધ્રુવિસાબેન, કિશોરભાઈ,
જય ભારત.
પૂજાબેન, રાકેશભાઈ ચાવડા,
જય ભારત.
રાજલ રાજલબેન નથી આવ્યા ને? સુહાનીબેન, વિનોદભાઈ સીતાપરા.
જય ભારત.
તો આપણે ડીશો રેડી કરી લીધી છે, ચમચી રેડી છે, બાળકો બધા છે ને માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. ચાલો બધા માથા ઉપર હાથ રાખો. તો આપણે છે ને નાસ્તો દેવાનો છે, નાસ્તો ખાવો ને બધાયને? તો બધાય માથા ઉપર હાથ રાખવાનો. ચાલો તમારે પુલાવ હું આપી દઉં હો. ચાલો તો આપણે બાળકો માટે છે ને આ પુલાવ બનાવીને રેડી રાખ્યો છે. ચાલો મસ્ત પુલાવ આપણે બાળકોને આપી દઈ. ચાલો આપણે બાળકો માટે પુલાવ બનાવ્યો છે. માથા ઉપર હાથ રાખો બધાય. ચાલો તો તમને નાસ્તો આપી દઉં હો. માથા ઉપર હાથ. ચાલો બાળકોને છે ને ડીશો આપી દીધી છે. હવે આપણે છે ને બાળકોને મસ્ત નાસ્તો આપશું. બધા નાસ્તો આવી ગયો? ચાલો તો બધા હાથ જોડીને આંખો બંધ કરી દો. આપણે પ્રાર્થના બોલવાની છે. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે એ સારા કામ ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો, નાસ્તા પૈકે લાગીને ખાવા માંડો. Very good. ચાલો, બધા ફિનિશ કરો હો. ઘરે જવું છે ને બધાને, તો નાસ્તા ફિનિશ કરો અને કોઈ જોતું હોય તો કહેજો હો, એટલે આપીશ. ચાલો, તો બાળકોને નાસ્તો આપી દેશે. બાળકો બધા એની મસ્તીમાં ખાય અને આપણે ઘડી કે બાળકોને જોતું હોય છે ને આપશું. ચાલો, ખાઈ ત્યાં સુધી બેસી. ચાલો, તો બાળકો થોડા ઘણા વયા ગયા છે, થોડા ઘણા જો એના વાલીની વાઈટ જોઈને ઊભા છે બધા બાળકો. અને આપણે જો હવે સંજવારીને એવું બધું કાઢશું ને કચરા પોતા કરશું. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાંઈ એક નવા બ્લોગ સાથે. સાથે હર હર મહાદેવ.